Friends, welcome to Meaning in Gujarati channel. Next. Next શબ્દનો અર્થ નજીકમાં નજીકનું, પાસેમાં પાસેનું, પડખેનું, જોડેનું, તરત પછીનું કે પહેલાનું, પછી, તે પછી, બીજી વખતે, પછીની જગ્યાએ, ઉતરતી કક્ષાએ કે પછીની વ્યક્તિ અથવા વસ્તુ થાય છે. Next શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am going to Mumbai next week. અર્થાત હું આવતા અઠવાડિયે મુંબઈ જવાનો છું. એક બીજું ઉદાહરણ જોઈએ. I could hear someone crying in the next room. એટલે કે બાજુના રૂમમાં કોઈ રડતું હોય તેવું મને સંભળાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.